નમસ્કાર દર્શક મિત્રો, હું રાજેશ પાટણવડિયા રાષ્ટ્ર સેવા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની વાત કરીએ તો ડેડિયાપાડામાં ગરબાની રમઝટ જામી હતી. નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના વેરાઈ માતાના મંદિરે સાંજના ટાઈમે આરતી અને રાત્રે ગરબા રમવામાં આવ્યા. દર વર્ષની જેમ માતાજીના મંદિરના પ્રાંગણમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જે લોકો ભક્તિમય માતાજીના ગીતો સાથે ગરબા રમ્યા. રિપોર્ટ મિનહાજ મલેક, ડેડિયાપાડા. નવરાત્રિના તહેવારમાં સૌથી ઓછા ડાઉન પેમેન્ટમાં આપની મનપસંદ હોન્ડા ટુ વ્હીલર વસાવો અને મેળવો આકર્ષક ઓફરનો લાભ. લક્ષમ હોન્ડા, પટેલ ચાલી, એસબીઆઈ બેંક પાસે, ડેડિયાપાડા.